અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય રાજરત્ન સુરી મહારાજ નું સામયું અને વ્યાખ્યાન બાદ સંઘ નવકારશી યોજાઈ હતી જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે નેમીચંદજી શ્રી શ્રી માલ પરિવાર દ્વારા

સાંજે જ ભાઈલી ગર્જન થઈ દેઠાણ મુકામે ઉપધાન તપ ચાલી રહ્યો છે ત્યાં પહોંચે અને ત્યારબાદ ત્યાં વસંત ધામ નૂતન અને ઉપાશ્રય ખાતે યોજાનાર ઉપધાન તપની માળના કાર્યક્રમમાં આચાર્ય રશ્મિ રત્ન સુરી મહારાજ સાથે નિશ્રા પ્રદાન કરશે નમો ગિરિયમ નમો ગુરુજ્યા અલકાપુરી અકોટા જૈન સંઘમાં લગભગ બે મહિનાના ગાળા બાદ આજે અમારે આગમન થયું છે આ ગત સમગ્ર વડોદરામાં સત્તાવન જેટલા મશક અને ચૌદસો ચારથી થી વધારે અઠાઈ થઈ હતી આવા અદભુત ઐતિહાસિક ચાતુર્માસ બાદ અમે વિહાર કર્યો અને લગભગ પાંચસો કિલોમીટરની વિહાર યાત્રા દરમિયાન અંજન સલાહકાર બે પ્રતિષ્ઠામ ઉત્સવ શિખરબદ્ધ જીનાલયોના ઉદ્ધાંત દીક્ષા પદયાત્રા સંઘ જીનાલય નિર્માણ પ્રારંભ વગેરે વિવિધ શાસન પ્રભાવના કાર્યો થયા અને પાંચસો કિલોમીટરની બિહાર યાત્રાના અંતે આજે પુનઃ અમારો આ સંઘમાં પ્રવેશ થયો સવારના સમૈયાબાદના પ્રવચનમાં અમે મુખ્ય વિષય લીધો હતો નાસ્તિક ભગવાનનો ઇનકાર કરે છે આસ્તિક ભગવાનનો સ્વીકાર કરે છે અને ભક્ત ભગવાનનો સાક્ષાત્કાર કરે છે વિસ્તૃત પચાસ મિનિટના પ્રવચનમાં ભક્ત ભગવાનનો સાક્ષાત્કાર કઈ રીતે કરી શકે એના અલગ અલગ વિષયો અલગ અલગ ઉપમાઓથી સમજાવવામાં આવ્યું હતું આજે સાંજે અમારો વિહાર અને એ પછી વડોદરા મુંબઈ નેશનલ હાઇવે ટચ કરજન અને પાલેજની વચ્ચે નવ નિર્માણ પામેલ શત્રુંજય યુગાદિદેવ દિવ્ય સંધામ તીર્થમાં અમારી તારીખ અગિયારથી તારીખ ચોવીસ દરમિયાન સ્થિરતા રહેશે ત્યાં વડ દીક્ષા ઉદ્દાંત બાળ મહોત્સવ વગેરે કાર્યક્રમો થશે તે પછી અમારો વિહાર મુંબઈ તરફ મુંબઈમાં એક અંજન સલાકા બે વિશિષ્ટ પ્રતિષ્ઠા મહોત્સવ એક ઉપાસ ઉદઘાટન પચાસ વર્ષનો જીનાલયનો સાલગીરી મહોત્સવ દીક્ષા વગેરે કાર્યક્રમો થશે અને તે પછી અમારો ચાતુર્માસ પાલિતાના હોવાથી પાલિતાના તરફનો વિહાર થશે